વાગડના વગડે ખાધેલી સોગંદ સીધ બોલાણી રે.
તો કેમ છો મારા વાલીડાઓ? સ્વાગત છે યાર ફરી એક નવા વિડીયોમાં. તો સાહેબ, ખાલી તમે એકવાર આ કલાકારનો વિડીયો જોશો ને તો તમારી જિંદગીમાં ભાઈ હજારો નહીં લાખો દુઃખ હશે ને એ ભાઈ એક આમ ચપટી ભેગા નાહી જશે, એટલું સરસ મજાનું બેનનું સોંગ છે. અને ભાઈ સોંગની તો વસ્તુ અલગ છે, પણ ખાલી આ બેનના વિડીયો જોશો ને સાહેબ તો તમને એવું થશે કે સાહેબ હજારો નહીં લાખો નહીં પણ કરોડો દુઃખો દૂર થઈ જાય એવું સરસ મજાનું બેનનું ગીત છે. અને સાહેબ આ એકવાર તમે ગીત જરૂર સાંભળવું જોઈએ, કેમ કે સાહેબ જિંદગી છે ને જિંદગીમાં મજા છે, અને એ મજા ત્યારે આવશે કે જ્યારે તમે આ ગીત સાંભળશો મારા વાલા. હા, તો હાલો મારા ભાઈઓ, વિડીયોની શરૂઆત કરું છું. પણ વિડીયોની શરૂઆત કરું એ પહેલાં તમે નવા આવ્યા છો તો વિડીયોને એક લાઇક કરી નાખજો, અને ચેનલ ઉપર આજે પહેલી વાર જ આવ્યા છો તો મારા ભાઈઓ ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને આવા અનેક વિડીયો મળતા રહેશે. તો ચાલો મારા ભાઈઓ, આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો આમ તો તમને ખબર હોય છે કે સોશિયલ મીડિયાની અનોખી દુનિયામાં ઘણા બધા કલાકાર વાયરલ થતા હોય છે, પણ તમને ખબર છે કે અહીંયા કેટલાય કલાકાર આવે છે અને કેટલાય કલાકાર જાય છે. પણ જે તમે અત્યારે બેન જોઈ રહ્યા છો, ખરેખર આ બેન સ્ટુડિયોમાં જઈને, એ પણ આપણા ભાઈ દીપભાઈના સ્ટુડિયોમાં જઈને સરસ મજાનું ગીત ગાવ્યું છે. અને આ ગીત છે એ પણ એક ભાઈ જોરદાર નંબરે ચાલી રહ્યું છે, બરોબર? હા, અને આપણા દીપભાઈ પણ સરસ મજાનો આવા કલાકારને સપોર્ટ કરી અને આગળ વધારવાનું કામ કરે છે. તો તમે પણ આપણા દીપભાઈને જરૂરથી જરૂર સપોર્ટ કરજો, અને તમારામાંથી ઘણા બધા લોકો છે એ દીપભાઈને તો ઓળખતા જ હશે. તો હાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમને બેનનો વિડીયો બતાવું છું, અને બેનનો વિડીયો જોઈને મને કમેન્ટ કરજો કે મારા વાલા કેવો છે બેનનો અવાજ, અને બેનનો અવાજ સારો હશે તો પછી બેન ધીરે ધીરે સિંગર પણ બની જશે. તો હાલો મારા વાલા, સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
વાગડના વગડે ખાધેલી સોગંદ સીધ બોલાણી રે. હે સાયબારે વિરહની વેદના તમને ન સમજાણી.